હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે મસ્ત એક સાદા સિમ્પલ અને ફટાફટ બની જાય એવા કાજુ બિસ્કીટ બનાવીશું. બને ઘઉંના લોટના બી બને, પણ મેં મેદો લીધો છે. આજે ઈચ્છા થઈ કે મેદાના લોટના બનાવું, તો મીડિયમ સાઇઝની વાટકી ભરી અને એક મેં મેદાનો લોટ લીધો છે. એમાં થોડું ટેસ્ટ અનુસાર મીઠું નાખ્યું છે અને થોડું અંદર જીરું નાખીશું, બસ બીજું કશું જ નહીં. અને મોયણ લઈશું ત્રણ ચમચી જેટલું. કાજુના બિસ્કીટ આવે છે બજારથી, સોફ્ટ સારા લાગે છે, તો આપણે આજે ઘરે બનાવીને તૈયાર કરીશું, બરાબર? એને મસ્ત કડક લોટ બાંધી લઈશું, જેવો ભાખરીનો બાંધીએ છીએ ને એવો સેમ. પછી આગળની પ્રોસેસ આપણે કરીશું. આવું મોયણ જોઈશે. આમ તમે મુઠ્ઠીઓ વાળો તો આ રીતે વળી જવું જોઈએ, બરાબર? હવે કડક મસ્ત ભાખરીનો લોટ બાંધી એ રીતે બાંધી અને પાંચ મિનિટ કે દસ મિનિટ, અને ટાઈમ હોય તો રેસ્ટ આપી દેવાનો, અને ના ટાઈમ હોય તો પાંચ મિનિટ થોડીક વાર રાખી અને પછી એનો એક મોટો મસ્ત લોયો કરી અને જેટલી થિકનેસ તમારે બિસ્કીટની રાખવી હોય એટલા વણી લેવાની. મોટું એક એક થોડુંક નહીં વણાય. આ હું તમને બતાવું કે આપણે કઈ રીતે વણીશું. અને બહુ જ મસ્ત લાગે છે, છોકરાઓના કે મોટાઓના તો બહુ જ ફેવરેટ થઈ જાય છે. ઘરે આપણે તૈયાર લાવીએ છીએ કાજુ બિસ્કીટ, ખબર હશે તો જીરાવાળા, તો આપણે આજે એવા બનાવીને મસ્ત તૈયાર કરીશું. આ પ્રો તમે અડધો અડધો મેદો અને અડધો ઘઉંનો લોટ બી લઈ શકો છો. તો ચલો થોડીક વાર રેસ્ટ આપી દઈશું, થોડો લોટ સરખો કરી લઈશું, પછી આપણે એની ચલો ફ્રેન્ડ, તો લોટ બહુ જ મસ્ત બાંધી લીધો છે. મારા જોડે ટાઈમ હતો એટલે મેં એને દસ મિનિટનો ટાઈમ આપી લીધો છે. તો એના ઉપર ઝીણા ઝીણા એક વ્હાઈટ કલરના પેલા એ સ્પોટ થઈ જશે, એટલે સમજી જવાનું કે લોટ તમારો બહુ જ મસ્ત બંધાયો છે. હવે નાની મોટી જે રીતે તમારે ઓરસિયાની સાઇઝ હોય એ રીતે ગુલ્લા કરી લેવાના. હું આ રીતે એક મોટો ગુલ્લો કરી લઈશ અને સાઈડમાં તેલ બી મૂકી દઈશ ફ્રેન્ડ. ચલો પછી કોઈ તમારા જોડે બોટલનું ઢક્કણ હોય એને લઈ લેવાનું કાજુનો શેપ આપવા માટે. તમને બતાવું એક બાજુ. અને હા, એકદમ તેલ ઓવર બી ગરમ ના હોવું જોઈએ. મેં આવું ઢક્કણ લીધું છે અને એને વણી લઈશું આ રીતે. થિકનેસ કેટલી તમારે જાડા પાતળા બિસ્કીટ કરવા છે એ બતાવી દઉં, પણ તમારે જાતે નક્કી કરવી હોય ને, ધારો કે થોડા કડક ક્રિસ્પી એવા કરવા હોય તો તમે પતળા બી વણી શકો છો. હવે કેવું થયું છે ફ્રેન્ડ, આપણી ચોઈસ પ્રમાણે આપણે ઘરે વસ્તુ બનાવીને ખાઈ શકીએ છીએ.
ઘણા ખારો બી નાખતા હોય છે અંદર, પણ આપણે નથી નાખ્યો કારણ કે તેલ ભરાય ઓવર અને જરૂર નથી ફ્રેન્ડ. ઓકે, ખાલી સાદું સિમ્પલ જીરું, મીઠું અને મોયણ. અને મોયણમાં હા ઘીનો ઉપયોગ કરવો હોય ને તો બી તમે કરી શકો છો. મેં ખાલી નોર્મલ તેલ જ લીધું છે, સિંગ તેલ. બરાબર? આ રીતે આટલી આટલો જાડો રાખીશું, કારણ કે બિસ્કીટ કરવા છે અને થોડાક તો ફૂલશે. હવે તેલ આવે ત્યાં સુધી આપણે બિસ્કીટનો શેપ આપીશું. પહેલો કોઈ રીતનો શેપ આપી દેવાનો, વાંધો નહીં, પછી પ્રોપર કાજુનો શેપ આપવા મળશે. છે ને પ્રોપર જોઈ લેવાનું કે તેલ કેટલું આવ્યું છે, હજુ વાર છે. તો આપણે બધા બિસ્કીટ ભેગા કરીશું અને ક્લીન રસોડું ક્લીન છે ફ્રેન્ડ, એટલે એવું ના સમજતા કે નીચે પડેલું મેં લઈ લીધું છે. પ્રોપર ડિઝાઇન તમારે કાજુની આપી દેવાની આ રીતે. એ રીતે તેલ આવે ત્યાં સુધી હું બધા ભેગા કરી લઈશ. જો ફ્રેન્ડ, આપ્યો કાજુનો ટેસ્ટ, અરે કાજુનો શેપ આ રીતે ઢક્કણથી તમે આપી શકો છો, બરાબર? અને બહુ જ મસ્ત ધીમા તાપે એને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની. એક હાથું જોઈ લેવાનું, ગુલાબી રંગના કરવા કે લાઇટ પિંક કલર રાખવો, વ્હાઈટ રાખવો, એ તમારા ઉપર ડિપેન્ડ છે કે કેટલા ક્રિસ્પી ખાવા અને કેટલા દિવસ સુધી રાખવા છે, એ પ્રમાણે તમારે તળી લેવાનું. તો ચલો, તેલ મસ્ત આવી ગયું છે, આપણે એને તેલમાં નાખી દઈશું. બહુ ઓવર ગરમ તેલમાં નહીં નાખવાના, એટલે એને ક્રિસ્પી નહીં થાય. જો હું તમને તેલ બી બતાવી દઉં કે કેવું તેલ રાખવું. સિમ્પલ છે, કંઈ આમાં છે નહીં, ખાલી મેદાનો કે ઘઉંનો જે લોટ તમારા છોકરાઓને ખવડાવવો હોય એ લોટ લઈ લેવાનો, થોડું સરખું મોયણ નાખવાનું, જીરું નાખવાનું ફ્રેન્ડ, અને ભાખરી જેવો લોટ બાંધી સરસ અને આ રીતે કાજુનો શેપ આપી દેવાનો. છોકરાઓને ટિફિનમાં આપવો હોય નાના બાળકોને તો બી સારું. આવા તૈયાર બિસ્કીટ બી બજારમાં મળે જ છે ફ્રેન્ડ, તો આપણે ઘરે બનાવીને ટ્રાય કરવાનું સરસ. ઓકે, તો આને ધીમા તાપે તળાવવા દઈશું. જો ડિઝાઇન આપવા માટે આ રીતે પહેલું થોડું વાંધો ના આવે, ડિઝાઇન ના આવે તો પછી એને તમારે જેટલી સાઈઝની આલવી હોય આ રીતે ગોળ ખાલી કરવાનું, અડધું અડધો ભાગ લેવાનો, આ રીતે અડધામાં રાખવાનું અને આ મસ્ત કાજુનો શેપ આપી દેવાનો છે ને મસ્ત. એ રીતે આપણે મોટો રોટલો વણી અને એમાંથી કાજુનો શેપ આલે જવાનો.
અને હા ફ્રેન્ડ, બજારથી બિસ્કિટ લાવો ને એમાં તમે સુગર આવે છે, તો તમારે ખાંડ ખાવી હોય તો ચોક્કસથી થોડી દળેલી ખાંડ અડધી ચમચી કે ચમચી કે જે રીતે સ્વીટનેસ જોઈતી હોય ને એડ કરી દેવાની. મેં નથી એડ કરી, પણ જ્યારે તમે મીઠું નાખો ને એના ભેગી જ ખાંડ નાખી દેવાની. અમારા નાના છોકરાઓને નહોતા ખવડાવવાના, શુગર ઓછી ખાવાની છે એટલે મેં નથી નાખી ફ્રેન્ડ. ઓકે, તમારે નાખવી હોય તો ચોક્કસથી નાખી શકો છો, બહુ જ મસ્ત લાગે છે, એનો આખો ટેસ્ટ વધી જશે શુગરથી. તો એડ કરી દેજો મીઠું નાખો ત્યારે. આ રીતે નાના નાના બિસ્કિટ કટ કરી લઈશું, કેટલા મસ્ત લાગે જો છે, વાર બી નથી લાગતી. અને મેં તમને કીધું એ રીતે તમારે જેટલા લાઇટ ડાર્ક જેટલા તળવા હોય એ રીતે તળી લેવાના, બરાબર. ચલો તો બધી ડિઝાઇન એ રીતે બિસ્કિટ લે પાડી દઈશ હું ઢક્કણથી. ચલો ફ્રેન્ડ, તળાઈ ગયા છે તો હું લઈ લઈશ. અને એક્ઝેક્ટ ફ્રેન્ડ મેં એક જોવા માટે કાઢ્યું હતું, બહારથી તમે કાજુ બિસ્કીટ લાવો ને એવું સેમ થાય છે ફ્રેન્ડ. ખાલી સ્વીટ નાખવી હોય તો નાખી દેજો, મેં નથી નાખી. અને મેં લાઇટ બ્રાઉન કલરના કર્યા છે. ટેસ્ટમાં બી બહુ જ મસ્ત બને છે, ઘરે ચોખ્ખી વસ્તુના બી તમે બનાવી શકો અને સેમ એ બિસ્કિટ જેવો ટેસ્ટ આવે છે. છે એ જ રીતે મેં કરી રાખ્યા છે એ બિસ્કિટ બધા હું એડ કરી દઈશ. હાથ લગાવવાથી ડિઝાઇન થોડી બગડી જાય એટલે બને ત્યાં સુધી વાટકો ભર નમાઈ દેવાનો આ રીતે, જેમાં ભર્યા હોય ને આ રીતે. ભલે ને તળાતા ધીમા તાપે, બહુ હોય ને હાલ અડાડવાનું નહીં, થોડું ઠરે ને એટલે હું તમને બતાવી દઉં. જો એક્ઝેક્ટ આપણે જો કાજુ હોય એવું છે, પણ બહુ જ ગરમ છે ફ્રેન્ડ. જો તોડીને બી બતાવી દઉં અને કેટલું સોફ્ટ થાય છે એ બી બતાવી દઉં. દેખાય છે ને તમને આ બહારથી જે બિસ્કિટ આવે એ, અને ગરમ છે ફ્રેન્ડ એટલે. અને આ જે ઠંડુ થયું છે ને તોડીને બી તમને બતાવું આજથી કે કેટલું પ્રોપર બિસ્કિટ જેવું જ છે. ઘરે સેમ આ રીતે થશે, બનાવજો. ખાલી તમને જો સુગરવાળા ખવડાવવા હોય ને તો અડધી ચમચી કે ચમચી જે રીતે આવતી જતી ખાંડ, બહુ ઓવર ખાંડ બી નહીં નાખવાની. એક વાટકી તમે લોટ લો ને તો એમાં ત્રણ ચમચી તેલ, મોયણ, અડધી ચમચી ચોથા ભાગની મીઠું અને એક ચમચી ચોથા ભાગની નાની ખાંડ દળેલી, અને મસ્ત ભાખરી જેવો લોટ બાંધી લેવાનો. સેમ કાજુના બહારથી લાવીએ ને એવા જ બિસ્કિટ તૈયાર થાય છે ફ્રેન્ડ. ફ્રેન્ડ ખારો કે એવું કશું જ નથી નાખ્યું તો બી કેટલું ફૂલે છે, દેખાય છે ને તમને?
ખારો કે એવું કશું જ નથી નાખ્યું તો બી કેટલું ફૂલે છે બિસ્કિટ. કશું જ નહીં, સાદી સિમ્પલ રીતે બનાવ્યું છે. દેખાય છે ને તમને? બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, એમ લાગે કે જાણે કાજુ હોય. બતાવું તમને નજીકથી, હજુ તળે જવાના છે. કાજુ તળવા નાખ્યા ને એવી સરસ દેખાવ બી છે અને વાસ્તવમાં ખાવામાં બી ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે છે. અચ્છા, જો ચલો, તો બીજી બેચ બી મસ્ત મારી લાઈટ ગુલાબી રંગની તળાઈ ગઈ છે. ફ્રેન્ડ, તેલ બહુ નથી ભરાતું અને મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી ઘરે કરજો. એ જ રીતે હું બીજા એડ કરી દઈશ અને જો કશું જ નથી થતું, ખાલી તળવાના શાંતિથી ધીમા તાપે અને થોડું જાડું તાસડું હોય એવું લેવાનું, પતળું તાસડું કે એવું નહીં લેવાનું ફ્રેન્ડ, તો એકદમ દાઝી ના જાય. લાઈટ ધીમે ધીમે તળાવવા દેવાના, એને કોઈ ઉતાવળ કરવાની નહીં. ગરમ છે, ઠરશે એટલે બહુ મસ્ત ક્રિસ્પી અને થયા છે બી ક્રિસ્પી. મેં તમને તોડીને બી બતાવી, તો બીજું બી તોડીને બતાવું છું તરત જ. બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં.